ડાયાલિસિસના દર્દીઓની અંદર બનાવવામાં આવતી AV fistula સર્જરીના ફાયદા શું? ચાલો આજે એના વિશે જાણીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Nilesh Pachadiya, MCH plastic surgeon, RTSV Diamond Hospital, Surat. AV fistula surgery એ ડાયાલિસિસ માટે બનાવવામાં આવતી એક રસ્તો છે કે જ્યાંથી ડાયાલિસિસ કરવામાં આવતું હોય છે. ડાયાલિસિસ કરવાના ઘણા બધા રસ્તા હોય છે. ગળાના ભાગેથી નળી નાખીને ડાયાલિસિસ કરી શકાય છે, AV fistula બનાવીને ત્યાંથી ડાયાલિસિસ થઈ શકે છે, અથવા તો પેટના ભાગે નળી નાખીને પણ ડાયાલિસિસ થઈ શકે છે, જેને પેરિટોનિયલ ડાયાલિસિસ કહેવાય છે. આ તમામ જે રસ્તાઓ છે એમાંથી જે સેફ રસ્તો છે, જે સુરક્ષિત રસ્તો છે કે જે AV fistula છે. કેમ? AV ફિસ્ચ્યુલાની અંદર ઇન્ફેક્શન થવાનું જે રિસ્ક છે એ ખૂબ જ મિનિમમ છે જ્યારે બીજા બધા ઓપ્શનની સરખામણીમાં. તો AV ફિસ્ચ્યુલાનું એક મુખ્ય બેનિફિટ કે પરમનન્ટ છે. તો આ કારણે તમામ ડાયાલિસિસના દર્દીઓને AV fistula બનાવવાની સલાહ આપવામાં આવે છે.